આણંદ જિલ્લાના ખંભાત રેલવે સ્ટેશન અધિકારીઓ દ્વારા જાણવા મળેલ છે કે આણંદ યાર્ડમાં ટેકનિકલ કામ અર્થે ખંભાતથી આણંદ ઉપડતી મેમુ ટ્રેન તારીખ 30થી 2 મે સુધી બંધ રહેશે, જેની તમામ પ્રવાસીઓએ નોંધ લેવા વિનંતી. વધુમાં જાણવા મળેલ છે કે પશ્ચિમ રેલવે વડોદરા ડિવિઝન દ્વારા આણંદ યાર્ડમાં સપાર સંઘયા 260 પર રોડ અંડરબ્રિજનું કાર્ય ચાલતું હોવાથી એન્જિનિયરિંગ બ્લોક લેવાના કારણે 30 એપ્રિલથી 2 મે સુધી મેમુ ટ્રેન સદંતર બંધ રહેશે. વધુમાં જાણવા મળેલ છે કે ફક્ત સવારે 11:15ની ટ્રેન આણંદથી ઉપડી ખંભાત રેલવે સ્ટેશનને 1 વાગે આવશે. ત્યારબાદ ખંભાતથી માત્ર એક ટ્રેન સાંજે 5:50એ ઉપડશે, જેની તમામ મુસાફર પ્રવાસીઓએ અને અપડાઉન કરતા વ્યક્તિઓએ નોંધ લેવા રેલવે તંત્ર તરફથી જણાવવામાં આવ્યું છે. રિપોર્ટર શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત.